સોશિયલ મીડિયા પર આ ટિપ્પણી જોઈ કચ્છના રઘુવંશી સમાજના લોકો સાથે ભેગા થયા અને નક્કી કર્યું કે કોઈ આક્રોશ, વિરોધ, સૂત્રબાજી નહીં, પણ જાણે અજાણે જો એમનાથી ભૂલ થઈ હોય તો એક આવેદનપત્ર રૂપમાં એડિશનલ કલેક્ટર શ્રી પંડ્યા સાહેબને અમે આવેદન આપ્યું છે. અને અમારી માંગણી માત્ર એટલી જ છે કે એમની જે ભૂલ થઈ હોય ને એમ લાગતું હોય કે અમારી ભૂલ છે, તો વીરપુર જલારામ બાપા મંદિરે જાય, ત્યાં દર્શન કરે ને ત્યાંનું પ્રસાદ લે. બસ એટલી જ અમારી વિનંતી.
કલોલના ધારાસભ્ય આદરણીય ચૌહાણ સાહેબે જે ટિપ્પણી કરી એના વિરોધમાં આજે કલેક્ટર સાહેબને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપ્યું કે એમનાથી જાણે અજાણે જે બોલાઈ ગયું છે તો એ રૂપે એ જલારામ બાપાના મંદિરે જઈ ત્યાં જલારામ બાપાને નતમસ્તક વંદન કરી અને ત્યાં એમનો પ્રસાદ લે. કોઈ બી સંત, કોઈ બી સમાજના કોઈ સંત વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. સમાજના લોકો કે જલારામ ભક્તો જે સંત જલારામ બાપાને ભગવાન માનતા હોય તો એમની એક આસ્થા છે, તો એ કોઈ બી સંત વિરુદ્ધ જે કોઈ બી સમાજના એવો હોય એના વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય પણ નથી, એવું આવેદનપત્રમાં.
આજે કેટલા લોકો એમાં જોડાયા હતા?
આજે એની અંદર આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર જે લોકો રઘુવંશી સમાજના લોકો જોડાયા, દરેક ગામમાંથી દરેક તાલુકાના પ્રમુખો આની અંદર આવ્યા છે. રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હોય કે દરેક મહાજનના પ્રમુખ હોય, દરેક સંસ્થાઓના પ્રમુખ પણ આજે જોડાઈને બહોળી સંખ્યામાં લોકો આવીને સાથે મળીને આવેદનપત્ર આપ્યું.
તમામ તો પહેલાં તો તમામ જલારામ ભક્તોને જય જલારામ. કાલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે જલારામ બાપા વિરુદ્ધ એક ટિપ્પણી કરી તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુભાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે 20/1/2024ના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ તરીકે ઉજવ્યો. આપણે યાદ અપાવવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ભોગ ધરાવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણીસભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારું રઘુવંશી સમાજ કે જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી કે એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણીસભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણીસભર વિનંતી છે.